મારું નામ બિન ઠાકોર છે.
બેન, ખાસ આવેદન દેવા માટે આવ્યા છે, શું આપની રજૂઆત છે?
હા, વીંછિયામાં જે હાલ અત્યારે બનાવ બન્યો છે પથ્થરમારાનો, અને police દ્વારા પણ જે લાઠીચાર્જ કરેલો છે અને પોલીસોએ પણ પથ્થરમારો કરેલો છે, તો પોલીસો ઉપર કોઈ જ ગુનો દાખલ કરવામાં અત્યારે આવ્યો નથી અને માસૂમ લોકો ઉપર ગુનો દાખલ કરીને એને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અત્યારે, અને ખોટી કોઈ કલમો લગાવવામાં આવી છે. તો અમારા કોળી ઠાકોરના સમાજના પ્રમુખ જયેશ ઠાકોર જે એમના માટે લડત લડી રહ્યા છે અત્યારે, તો એમને જેતપુર police ચોકીએથી નોટિસ મોકલવામાં આવી છે અને એને દબાવી દેવામાં આવ્યા છે કે ભાઈ તમે આ બેસી જાઓ, આ લડત ના લડો. જો કે અત્યારે શું છે કે આ police લોકો ઉપર કોઈ જ જાતનો કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને માસૂમ લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
હવે આપની માંગ શું છે, શું રજૂઆત છે?
અમારી માંગ એ છે કે જે અત્યારે માસૂમ લોકો ઉપર ખોટી કલમો લગાવી છે એ કલમો હટાવી લે અને જયેશ ઠાકોર ઉપર જયેશ ઠાકોર ઉપર જે
આવાસ ખાલી પડ્યા એમાં અપાવી દે ને. આવાસ ખાલી પડ્યા છે તમારા ભાજપમાં.
નોટિસ મોકલી છે એ પાછી ખેંચી લે.
નોટિસ મોકલી છે એ પાછી ખેંચી લે અને જે police સ્ટેશનમાં જે લોકો પણ પથ્થરમારામાં હતા એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે અત્યારે.
બેન, માંગ સંતોષવામાં નહીં આવે તો શું પગલાં લેવામાં આવશે?
સોરી,
તમારી માંગ સંતોષ.
તો અમે ધરણા ઉપર 25 તારીખ અમે બેસવાના છીએ.
તો 5 દિવસ સુધીમાં જો કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ધારણા ઉપર બેસશું અને ગુજરાત કોળી ઠાકોર સમાજના પ્રમુખ દ્વારા ગુજરાત બંધ કરવાનું એલાન કરી દેવામાં આવેલું છે.